જો અહીંયા મેં ત્રણ રાષ્ટ્રીય પ્રતીકો દોરેલા છે. હવે શું કરવાનું છે આપણે? તો કે હું જેને ઊભા કરીશ એને ઊભા થઈ ને હું જે રાષ્ટ્રીય પ્રતીક કહું એ ઓળખવાનું છે. ચાલો જિજ્ઞેશભાઈ, ઊભા થાવ જોઈએ. ઊભા થાવ, ઊભા થાવ ને અહીંયા આવી જાઓ. ચાલો ચાલો, આપણું રાષ્ટ્રીય ફૂલ આમાં કયું દોરેલું છે? રાષ્ટ્રીય ફૂલ કયું છે? રાષ્ટ્રીય ફૂલ કયું છે? ના, એ તો રાષ્ટ્રધ્વજ છે. હા, એની બાજુમાં છે ઈ રાષ્ટ્રધ્વજ ત્રિરંગો ને એની બાજુમાં છે રાષ્ટ્રીય પક્ષી મોર. સરસ, બેસી જાઓ. આવશે ધ્રુપલભાઈ, આવો. ચાલો, બોલો જોઈએ, આપણે રાષ્ટ્રીય પ્રતીક ક્યાં ક્યાં દોરેલા છે? એને શું કહેવાય? બોલો જોરથી. કમળ, સરસ. એની બાજુમાં છે એને ઝંડો, વેરી ગુડ. એની બાજુમાં છે એને મોર, આપણું રાષ્ટ્રીય પક્ષી. સરસ, ધ્રુપલભાઈ માટે તાલી પાડો, પાડો જોરથી થોડીક. સરસ. ચાલો ઋષિભાઈ, ઊભા થાવ. ચાલો, ઓળખો જોઈએ આપણા રાષ્ટ્રીય પ્રતીકો. શું કહેવાય એને? ઝંડો, રાષ્ટ્રધ્વજ આપણો. પછી કમળ, રાષ્ટ્રીય ફૂલ. પછી રાષ્ટ્રીય પક્ષી. વેરી ગુડ, બેસી જાઓ. ચાલો ઋષિભાઈ માટે તાલી પાડી દો. ચાલો પાર્થભાઈ, આવો. ચાલો, ઓળખો જોઈએ રાષ્ટ્રીય પ્રતીકો આપણા. શું કહેવાય? રાષ્ટ્રધ્વજ. પછી મોર. એને શું કહેવાય? રાષ્ટ્રીય પક્ષી. પછી રાષ્ટ્રીય ફૂલ. સરસ. આવો જોઈએ. ચલો, ઓળખો જોઈએ આપણા રાષ્ટ્રીય પ્રતીક. હા, એ શું છે આપણું? રાષ્ટ્રીય ફૂલ. પછી રાષ્ટ્રધ્વજ. પછી મોર. એ શું છે આપણું? પક્ષી, રાષ્ટ્રીય પક્ષી. વેરી ગુડ. પ્રિયાંશીબેન માટે તાલી પાડી દો બધાય. સરસ, શાબાશ. એ આપણા રાષ્ટ્રીય પ્રતીક ત્રણ જોયા ને, એમાંથી દરેકે પોતાની પાર્ટીમાં રાષ્ટ્રધ્વજ દોરવાનો છે. ચાલો દોરો જોઈએ, કોને આવડે રાષ્ટ્રધ્વજ? વેરી ગુડ તન્નુબેન, સરસ પ્રિયાંશીબેન. ચાલો બીજું કોણ દોરે છે? દોરો દોરો, ચાલો બધાય દોરવાનું છે. સરસ પાર્થભાઈ. ઋષિકભાઈ, કેમ નથી આવડતું? શીખવાનું હોય. ચાલો, મેં જો હમણાં કેમ શીખવાડ્યું એમ દોરો. જો પ્રિયાંશીબેન કેટલું સરસ કરે છે. હા હા, બોલો.